કોંગ્રેસ શરૂ કરવા જઈ રહી છે ન્યાય યાત્રા. આ ન્યાય યાત્રા કેટલા કિલોમીટરની હશે, કયા કયા રાજ્યોમાંથી પસાર થશે તેમજ આવનાર લોકસભાની જે ચૂંટણી યોજાવાની છે તેનું સમીકરણ કેવી રીતે કોંગ્રેસ સેટ કરે છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ, હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ભારત જોડો યાત્રા રાહુલ ગાંધીએ ચાર હજાર કિલોમીટરની યોજી હતી. આ યાત્રા બાદ તેઓ કર્ણાટક રાજ્ય પણ જીત્યા હતા અને દેશના ઘણા ખરા રાજ્યોમાં તેની એક અસર પડી હતી. જે કોંગ્રેસના વોટરો છે તેમાં તેની એક વિશેષ અસર પડી હતી. તેવામાં હવે રાહુલ ગાંધી ભારત ન્યાય યાત્રા શરૂ કરવા જઈ રહ્યા છે. કોંગ્રેસે તેની ઓફિશિયલ જાહેરાત પણ કરી ચૂકી છે. આ જે ન્યાય યાત્રા છે તે છ હજારથી વધુ કિલોમીટરમાં યોજાશે. તેની શરૂઆત થશે જે મણિપુર રાજ્ય સળગી રહ્યું છે ત્યાંથી અને તેનું સમાપન થશે મહારાષ્ટ્રથી. તો સૌથી પહેલા વાત કરવી છે કે તેનું રાજકીય ગણિત શું હશે. જો રાજકીય ગણિતની વાત કરીએ તો જે પ્રકારે ભારત જોડો યાત્રા રાહુલ ગાંધીએ પદયાત્રા જે યોજી હતી તેમાં જે રાહુલ ગાંધીની જે પપ્પુ તરીકેની છબી ઊભી થઈ હતી અને જે કોંગ્રેસના આરોપો હતા કે આ છબી ભાજપે IT સેલમાં કરોડો રૂપિયા ખર્ચીને ઊભી કરી હતી, તેનું જે છબીનું ધોવાણ થયું હતું તે કંઈક અંશે ડેમેજ જે રોકી શક્યા હતા. આ ભારત જોડો યાત્રાથી રાહુલ ગાંધીની એક અલગ છબી ઊભી થઈ હતી અને એક રાજકારણી, ઠલેર રાજકારણીની છબી તેઓની બહાર આવી હતી. તેવામાં જે મણિપુરનું જે રાજ્ય સળગી રહ્યું છે, વિરોધ પક્ષો સતત ભારતીય જનતા પાર્ટી તેમજ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેઓને કહી રહ્યા છે કે મણિપુર મુદ્દે તેઓ નિવેદન આપે, મણિપુર જાય તેમજ જે હિંસા થતી છે તે રોકવી જોઈએ. પરંતુ વિપક્ષોનો આક્ષેપ છે કે મણિપુરની હિંસા કંઈક ને કંઈક રીતે રોકાતી નથી. તેમાં જે ભારત જોડો યાત્રા બાદ હવે જે ભારત ન્યાય યાત્રાની શરૂઆત થઈ રહી છે તે લોકસભાની ચૂંટણીને લઈને પણ ખૂબ મહત્વની રહેશે, કેમ કે જે કોંગ્રેસ તેમજ અન્ય સાથી પક્ષો જોડાઈને ઇન્ડિયા ગઠબંધન બનાવ્યું છે અને તે ભાજપને ટક્કર આપવા માટે અલગ અલગ હવે મિટિંગો કરી રહ્યા છે તેમજ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જીતવા માટેની તેઓ રણનીતિ ઘડી રહ્યા છે. તો વાત કરીશું આ છ હજાર કિલોમીટર જે પદયાત્રા યોજાવાની છે તે કયા કયા રાજ્યોમાંથી પસાર થશે. તો સૌથી પહેલા આજે ભારત ન્યાય યાત્રાની શરૂઆત થશે મણિપુરથી. મણિપુર બાદ તે નાગાલેન્ડ જશે, અસમ જશે, મેઘાલય જશે, પશ્ચિમ બંગાળ જશે, બિહાર, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ત્યારબાદ આ જે ન્યાય યાત્રા છે તે ગુજરાતમાં પણ આવવાની છે. અને ગુજરાતમાં અંદાજિત પાંચસોથી વધુ કિલોમીટર રહેવાના, કેમ કે રાજસ્થાનથી મહારાષ્ટ્રનું જે બોર્ડરનું અંતર પાંચસોથી વધુ કિલોમીટરનું છે. તેને લઈને જે ગુજરાત કોંગ્રેસ છે તે પણ હવે આગામી સમયમાં તેની કેવી રણનીતિ બનાવે છે, તેનું શું શું આયોજન છે, કયા કયા સ્થળોએ રાહુલ ગાંધી હોલ્ડ કરશે, રોજના કેટલા કિલોમીટર ચાલશે, કેટલી સંખ્યામાં લોકો જોડાયેલા હશે અને ત્યારબાદ આ યાત્રા મહારાષ્ટ્ર જશે અને મહારાષ્ટ્રમાં તેનું સમાપન થશે. હાલ તો કોંગ્રેસે ફક્ત યાત્રાની જાહેરાત કરી છે, પરંતુ તેના રોડમેપ, તેની શું પ્રક્રિયા હશે, ક્યાં ક્યાં રોકાણ હશે, રાહુલ ગાંધીનો શું કાર્યક્રમ હશે, તેને હજી કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કર્યો નથી. હવે જોઈએ કે આ યાત્રાથી આવનાર લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને કેવો ફાયદો થાય છે. રાહુલ ગાંધીનો જે ચહેરો આગળ કોંગ્રેસ મૂકવા જઈ રહી છે તેને લઈને પણ કોંગ્રેસનો શું ફાયદો થાય છે, કેમ કે કોંગ્રેસ હાલની સ્થિતિમાં લગભગ દેશના ઘણા બધા રાજ્યોમાં તેની સરકાર ગુમાવી ચૂકી છે. તેનું તાજેતરની જે વાત કરીએ, રાજસ્થાન અને છત્તીસગઢમાં જે કોંગ્રેસની સરકાર હતી તે પણ વિધાનસભામાં તે ગુમાવી ચૂકી છે. તો હવે જોઈએ કે આવનાર લોકસભામાં જે બે હજાર ચોવીસની ચૂંટણી યોજાવાની છે તેમાં કોંગ્રેસ કેટલી સીટો મેળવી શકે છે, કેમ કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં તો લગભગ કોંગ્રેસનો સફાયો થઈ ચૂક્યો છે. જોઈએ તો ભારત ન્યાય યાત્રાથી કેવી સ્થિતિ ઉદ્ભવે છે. આ પ્રકારનું રાજકીય વિશ્લેષણ જો આપને પસંદ આવતું હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.